નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદી બાદ અડવાણીની એફિડેવિટ સામે કોંગ્રેસે ઉઠાવ્યો વાંધો. મતદાન જાગૃતિ રથને પ્રસ્થાન કરાવતા કલેકટર રૂપવંતસિંહ. સુરક્ષિત ચારધામ યાત્રા માટે સજ્જ થતું ઉત્તરાખંડ તંત્ર, કરાયું ખાસ આયોજન. એચિવર્સ કરિયર એકેડેમી દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં યુવતીઓના ખાસ વર્ગ શરૂ કરાયા. આઈએચપીબીએની એકયુટ પેન્ક્રિયાટાઇટિસ પર મિડ ટર્મ કોન્ફરન્સ. યુકેના સહયોગથી ઇન્ટરનેશનલ ડિગ્રીના વિકલ્પ ઓફર કરતી કેમ્બે ઇન્સ્ટિટ્યૂટ. ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને સિનિયર નેતા લાલકૃષ્ણ અડવાણીની વિવિધ એફિડેવિટોમાં શૈક્ષણિક લાયકાતોની વિસંગતતા અંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે ભાજપમાં ખોટી હકીકતો જૂઠાણા માટે હરીફાઈ ચાલી રહી છે. જૂઠું બોલવું એ ભાજપની ઓળખ બની ગયું છે. અડવાણીએ તેમની એફિડેવિટમાં રજૂ કરેલી ખોટી વિગતો અંગે ચૂંટણી પંચે કાર્યવાહી કરવી જોઈએ તેવી તેમણે માંગણી કરી હતી. અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ઉમેદવારી પત્ર સાથે રજૂ થનારા સોગંદનામામાં દરેક ઉમેદવારો માટે કાયદાકીય બંધન કરતા હોય છે. કસમ રામ કી ખાતે હૈ મંદિર વહી બનાએંગે જેવા સૂત્રો સાથે પ્રજાદ્રોહ બાદ ભાજપે સોગંદનામામાં પણ કાનૂન ભંગ કર્યો છે. મોઢવાડિયાએ જણાવ્યું કે વર્ષ 2004ની એફિડેવિટમાં અડવાણીએ 1942માં લો કર્યું, 1944માં ધોરણ 12 અને 1947માં ધોરણ 10 પાસ કર્યું હોવાનું જણાવ્યું હતું.
જે એમના ગુરુ એલ.કે. અડવાણી એમના એફિડેવિટ ઉપર જે સોગંદ ઉપર જે માહિતી પૂરી પાડી છે એ બાબતે તમારા બધાને ધ્યાન દોરીશ. ખાસ કરીને એનું જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે એના કોલમની અંદર એમણે 29/4/2004નું જે પેજ 6 ઉપર એમાં જે માહિતી આપી છે એમાં એણે કહ્યું છે કે 10મું ધોરણ છે એ 1944માં પાસ કર્યું છે, 12મું ધોરણ છે એ 1947માં પાસ કર્યું છે અને લોની ડિગ્રી છે એ 1942માં પાસ કર્યું છે. આ ત્રણ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન એમણે બતાવ્યા છે, 10મું, 12મું અને bachelor of law. Bachelor of law છે એ પહેલા પાસ કર્યું એટલે 1942માં, એના પછી 12મું ધોરણ પાસ કર્યું 1947માં અને એના પછી 10મું ધોરણ પાસ કર્યું. એટલે ઉલટી ગંગા એમણે બતાવી છે. હવે એનો જન્મ થયો તો એમના એફિડેવિટ પ્રમાણે 9/11/1927ના, અને જો 9/11/1927નો જન્મ એનો ગણીએ તો આ છોટે સરદાર છે એ એણે 15મા વર્ષે ગ્રેજ્યુએટ થઈ ગયા હતા અને 17મા વર્ષે 12મું ધોરણ પાસ કર્યું હતું અને 10મું ધોરણ 19મા વર્ષે પાસ કર્યું.
તેનાથી ઉલટી વિગતો વર્ષ 2009માં રજૂ કરી, જ્યારે ગત તારીખ 5/4/2014ના રોજ રજૂ કરેલી એફિડેવિટમાં તેમણે 1942માં મેટ્રિક્યુલેશન એટલે કે ધોરણ 11, 1944માં ઇન્ટર સાયન્સ એટલે કે પ્રી કોલેજ અને 1947માં બેચલર ઓફ લો કર્યું હોવાનું જણાવ્યું છે. અડવાણીએ શૈક્ષણિક લાયકાતની રજૂ કરેલી ખોટી હકીકતો અંગે ચૂંટણી પંચ લોકપ્રતિનિધિત્વ ધારા અન્વયે તથા અન્ય કાયદાની કલમો હેઠળ પગલાં ભરવા જોઈએ. અમદાવાદ જિલ્લાના મતદારો આગામી લોકસભાની ચૂંટણીમાં નૈતિક મૂલ્યો સાથે તેના મતાધિકારનો મહત્તમ ઉપયોગ કરી લોકશાહી શાસન વ્યવસ્થામાં યોગદાન આપે તે માટે મતદારોને વધુમાં વધુ જાગૃત કરવા મતદાર જાગૃતિ રથનો પ્રારંભ કલેક્ટર કચેરી ખાતેથી કરવામાં આવ્યો. કલેક્ટર રૂપવંતસિંહ દ્વારા લીલી ઝંડી આપી મતદાર જાગૃતિ રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અમદાવાદ જિલ્લામાં યુવા અને મહિલા મતદારો વધુ જાગૃત બને એ અને મોટા પ્રમાણમાં લોકો મતદાન કરે એ હેતુથી આ મતદાર જાગૃતિ રથ આગામી 28/4/2014 સુધી અમદાવાદ જિલ્લામાં મતદાર જાગૃતિની જ્યોત જગાવશે. અમદાવાદ જિલ્લામાં જે મતદાન મથકો પર મતદાન ઓછું થાય છે એવા 512 મતદાન મથકો પર મતદાર જાગૃતિ રથ દ્વારા મતદાન અંગે જાગૃતિ ફેલાવવામાં આવશે.
ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા અને હેમકુંડ સાહિબ યાત્રા મે થી શરૂ થશે અને આ માટે ઉત્તરાખંડ આવનારા સર્વ યાત્રાળુઓ માટે પ્રવાસ સુરક્ષિત અને આનંદદાયક બને તે માટે ઉત્તરાખંડ સરકાર વિવિધ પગલાં લે તેવી ખાતરી આપી રહી છે. ગયા મહિને ઉત્તરાખંડ સરકારે યાત્રાળુઓના પ્રવાસને સુરક્ષિત અને સુખમય બને તે માટેના જવાબદાર સર્વે અધિકારીઓને અમુક નિર્દેશો આપ્યા હતા. ઉત્તરાખંડ સરકારના પ્રવાસન સચિવ ડોક્ટર ઉમાકાંત પાનવરે જણાવ્યું કે અમે યાત્રાળુઓને ઉત્તમ અનુરૂપ બને તેવી વૈવિધ્યતા અને નૈસર્ગિકતા સુંદરતાનો આનંદ અપાવવા માટે પર્યટન મૈત્રી પેકેજ રજૂ કર્યું છે. આ પવિત્ર યાત્રા યમનોત્રી ગંગોત્રીના દ્વાર ખુલવા સાથે 2 મે 2014થી શરૂ થશે. આ પછી 4 મેના રોજ કેદારનાથ, 5મી મેના રોજ બદ્રીનાથ અને 25મી મેના રોજ હેમકુંડ સાહેબના દ્વાર ખુલશે. યાત્રાળુઓ અને પર્યટકો માટે દેહરાદૂનમાં ઉત્તરાખંડ પર્યટન વડા મથકે વિશેષ કંટ્રોલ રૂમ સ્થાપવામાં આવ્યો છે. આ ઉપરાંત એક ખાસ હેલ્પલાઇન નંબર 1346 પણ રજૂ કરવામાં આવ્યો છે.
देखिए, उत्तराखंड सरकार की ओर से, उत्तराखंड टूरिज्म डेवलपमेंट बोर्ड की ओर से मैं उमाकांत पवार सरकार का सचिव हूँ। हम ये बताने अहमदाबाद के और गुजरात के लोगों को आए हैं कि हमारी ओर से इस वर्ष 2014 में जो चारधाम यात्रा है उसकी तैयारियां हमने पूरी कर ली हैं और हमारा उद्देश्य और हमारी कमिटमेंट है कि हम इस बार चारधाम यात्रा को सुरक्षित, सुखद और सरल बनाएं। उसके लिए हमने सारी सड़कें मोटरेबल कर दी हैं, सारी सड़कों पे ट्रैफिक चल रहा है। हैवी मशीनरी हमने स्टेशन की है, अगर सड़क पे जाम लगता है या सड़क पे स्लाइड आता है उसको तुरंत क्लियर किया जा सके। हम बायोमेट्रिक रजिस्ट्रेशन सिस्टम शुरू कर रहे हैं। सभी जाने वाले यात्रियों को हम रजिस्टर करेंगे, उनके फिंगरप्रिंट्स रखेंगे, उनका नाम, मोबाइल नंबर आदि रखेंगे ताकि हम उनको ट्रैक कर सकें, उनको अगर कोई दुर्घटना होती है तो उनको ढूंढ सकें, उनको बचा सकें। हेलीकॉप्टर सेवाएं शुरू की गई हैं और 3-4 जगह से हेलीकॉप्टर सेवाएं चलेंगी सभी पांचों धामों के लिए। और प्रयास ये हो रहा है कि हेलीकॉप्टर सेवाओं को के शेड्यूल, उनके रेट्स हम अब जल्दी अनाउंस कर दें और कम उनको करा दें, जिससे कि हर आदमी उनको अफोर्ड कर सके।
આ ઉપરાંત યાત્રાળુઓ માટે ખાસ બેઝ કેમ્પ પણ શરૂ કરવામાં આવ્યા છે અને આ બેઝ કેમ્પમાં ગુજરાતી પ્રવાસીઓ માટે ખાસ ગુજરાતી ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જણાવવામાં આવ્યું છે કે કેદારનાથ જેવી યાત્રાઓ માટે ખાનગી હેલિકોપ્ટર ઓપરેટરો દ્વારા સસ્તા દરે હેલિકોપ્ટર સેવા પણ શરૂ કરવામાં આવનાર છે. આ તથા રાજ્ય સરકારે બાયોમેટ્રિક નોંધણી ફરજિયાત બનાવી છે. યાત્રાળુઓની નોંધણી થતાં જ મોબાઈલ પર હવામાન તેમજ રસ્તાની જાણકારી માટેના ફ્રી મેસેજ પણ આવતા થઈ જશે. અમદાવાદના સરખેજ અને જુહાપુરા વિસ્તારના લોકોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળે તે હેતુથી જુહાપુરા સરખેજ ખાતે એચિવર કેરિયર એકેડેમીની ઘોષણા કરવામાં આવી છે. આ એકેડેમીમાં લઘુમતી સમાજની મહિલાઓ વધુ અભ્યાસ કરી શકે તેવા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે. આ એકેડેમીમાં નામાંકિત ફેકલ્ટી જેવી કે સાજિદ બોગરા, તેજપાલસિંહ સહિતના ટીચરો શિક્ષણ આપશે. આ અંગે સંસ્થાના ફરહાન ડી પઠાણે જણાવ્યું કે આ સંસ્થા દ્વારા યુવતીઓને તેમના ખાસ વર્ગોથી ખાસ સહયોગ આપવાની યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં અનુકૂળ સમયે વર્ગો ભરી શકાય અને સરકાર દ્વારા અપાતી આર્થિક સહાય પણ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. આગામી 15 દિવસમાં આ સંસ્થા એસબીઆઈ પ્રોબેશન પ્રોબેશનરી ઓફિસર પરીક્ષા, ગુજરાત હાઈકોર્ટ ક્લાર્ક પરીક્ષા, પોસ્ટ ઓફિસ ક્લાર્ક પરીક્ષા, ધોરણ 12 અને ધોરણ 12 કોમર્સ અને ધોરણ 11 કોમર્સના વર્ગો શરૂ કરવાનું પણ આયોજન ધરાવે છે. અમે જ્યારે અમારી professional coaching service CA, CS, cost management, accounting આગળ વધવા ઈચ્છતા તમામ વિદ્યાર્થીઓને આપી રહ્યા છીએ, ત્યારે અમે ખાસ કરીને અમારા સમુદાયની યુવતીઓને આગળ આવવાની તક આપવા અને તેમના સપના સાકાર થઈ શકે એ માટેના સહયોગ આપવા ઈચ્છીએ છીએ. ગુજરાત અને દેશના અન્ય ભાગોના યુવાન વિદ્યાર્થીઓનું ઇન્ટરનેશનલ હોટેલ મેનેજમેન્ટ સપનું સાકાર કરવા માટે કેમ્વે ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોસ્પિટાલિટી મેનેજમેન્ટ દ્વારા પિયર્સન એજ્યુકેશન એન્ડ એડિકેલેસ યુકેના સહયોગથી શિક્ષણના ક્રાંતિકારી વિકલ્પ રજૂ કરવામાં આવ્યા છે. યુકે, યુએસ, કેનેડા અને ઓસ્ટ્રેલિયાનું ઇન્ટરનેશનલ ડિગ્રી એજ્યુકેશન પૂરું પાડવા સીઆઈએચએમએસ યુકેથી વિશ્વ પ્રસિદ્ધ હાયર નેશનલ ડિપ્લોમા કોર્સ લઈ આવી છે. આ એચડીએનડી અભ્યાસક્રમો વિદ્યાર્થીઓને યુકે તથા અન્ય દેશોમાં હોટલ હોસ્પિટાલિટી મેનેજમેન્ટના ત્રીજા ફાઇનલ વર્ષમાં સીધો પ્રવેશ મેળવી શકવામાં સહાયરૂપ થશે. Hospitality, food servicing, catering, airlines, cruise liners, travels અને ટૂર અને ટુરિઝમ ઉદ્યોગને ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ છે, જેમાં હિલ્ટન, શેરેટોન, મેરિયોટ, રામાડા, રેડિયન્સ, રિજન્ટ, હોલિડે ઇન, ઇન્ટરકોન્ટિનેન્ટલ, તાજ, ઓબેરોય, નિક્કો જેમનો સમાવેશ થાય છે. હોટલ મેનેજમેન્ટમાં પ્રવેશ ઈચ્છતા મહત્વાકાંક્ષી યુવાનો ગ્લોબલ હોટલ મેનેજમેન્ટ એજ્યુકેશનની તકો શોધતા હોય છે, જેથી તેમની આ કારકિર્દીને ઇન્ટરનેશનલ પ્રારંભ કરી શકશે. ઇન્ટરનેશનલ જોબ માટેનો શરૂઆતનો પગાર માસિક રૂપિયા 1થી 2 લાખ હોય છે. શરીરમાં ખોરાક પચાવવાનું કાર્ય સ્વાદુપિંડ દ્વારા થતું હોય છે. સ્વાદુપિંડ એન્ઝાઇમ્સ નામના એક પ્રકારના સ્ત્રાવ ઉત્પન્ન થાય છે, જે ખોરાક ને પચાવવાનું કાર્ય કરે છે. પેન્ક્રિયાટાઇટિસનો અર્થ થાય કે પેન્ક્રિયાસમાં સોજો આવવો અને પીડા થવી. આ પ્રકારનો રોગ હળવાથી લઈને અતિ તીવ્ર પ્રમાણમાં હોઈ શકે છે. અતિ તીવ્ર પેન્ક્રિયાટાઇટિસમાં 40% જેવો અધિક મૃત્યુદર હોય છે. આ રોગનું વિશ્વભરમાં પ્રમાણ વધી રહ્યું છે. આ માટેના સામાન્ય કારણોમાં પિત્તાશયમાં પથરી અને આલ્કોહોલનો વપરાશ છે. આ રોગના સંચાલન માટે બહુવિધ ટીમવર્કની જરૂર પડે છે, જેમાં સર્જિકલ અને medical gastroenterologist, radiologist, critical care specialist, ડાયટિશિયનનો સમાવેશ થાય છે. આ ટીમને પેન્ક્રિયાટાઇટિસના દર્દીઓની ટીમની સંખ્યામાં સારવારનો અનુભવ હોય તે જરૂરી છે. અમદાવાદમાં આવેલી ક્રાઇઝેન હોસ્પિટલમાં આવું જ એક વિશેષ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે.
સ્વાદુપિંડના રોગો માટેની સમજણ અને એના ટ્રીટમેન્ટમાં જે અત્યારે આધુનિક ફેરફારો થયા છે એની જાગૃતિ ડૉક્ટરોમાં પહોંચી શકે એના માટેની એક કોન્ફરન્સ છે.
આઈએચપીબીએ એક ઇન્ટરનેશનલ એસોસિએશન છે, એના ઇન્ડિયન ચેપ્ટરના ભાગરૂપે એક મિડ ટર્મ કોન્ફરન્સ તરીકે એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ, સ્વાદુપિંડનો સોજો, એના માટેની એક કોન્ફરન્સ રાખી.
આજની પ્રેસ કોન્ફરન્સ રાખવાનો પર્પઝ એ છે કે સ્વાદુપિંડનો જે એક્યુટ એટેક અથવા એક્યુટ સોજો આવે, એક્યુટ પેન્ક્રેટાઇટિસ બીમારી એક અતિ ગંભીર અને સિરિયસ બીમારી છે, જેની જાગૃતિ લાવવા માટે તો છે. આ બીમારી એટલી અનપ્રેડિક્ટેબલ બીમારી છે, શરીરની સૌથી ગંભીર બીમારીઓમાંથી એક છે, જેમાં બીમારી ઘણી લાંબો ટાઈમ સુધી ચાલી શકે. એની જાગૃતિ આવે, લોકોને ખ્યાલ આવે કે ભાઈ, અતિશય પેટમાં દુખાવો થાય તો એને ગણકારવો નહીં, એવું નહીં કરવું જોઈએ. એના માટે તાત્કાલિક સારવાર લેવી જોઈએ, તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જોઈએ. અમુક જાતના રિપોર્ટ્સ બ્લડના કરવાથી એનું નિદાન ચોક્કસપણે થઈ શકે છે અને સોનોગ્રાફી, સીટી સ્કેન કરવાથી એનો અંદરના કોઈ કોમ્પ્લિકેશન્સ થઈ રહ્યા છે કે નહીં એ પણ ખ્યાલ આવી શકે છે.
ક્રાઇઝેન હોસ્પિટલમાં ડોક્ટરોની ટીમ દ્વારા વર્ષમાં પેન્ક્રિયાટાઇટિસ 100થી વધુ દર્દીઓની સારવાર કરે છે. આ ગૂઢ રોગની સારવાર સંચાલનની સભાનતા કેળવવા ક્રાઇઝેન હોસ્પિટલ દ્વારા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ટરનેશનલ હેપેટોપેન્ક્રિયાટાઇટિસ બિલિયરી એસોસિએશનના ભારતીય ચેપ્ટર દ્વારા 13 તારીખના રોજ વસ્ત્રાપુરના અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે ઇન્ટરનેશનલ હેપેટોપેન્ક્રિયાટાઇટિસની આ કોન્ફરન્સ યોજાનાર છે. આ કોન્ફરન્સમાં દેશના જાણીતા નિષ્ણાતો વક્તાઓ પોતાની જાણકારી પ્રદર્શિત કરશે. આ કોન્ફરન્સમાં surgeon, physician, critical care specialist ભાગ લેશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.